તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો થઈ જાઓ નવા વરસાદી રાઉન્ડ શરૂ થવાને લઈ દોસ્તો કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને આવનારી જાણી લો થોડી જ કલાકોની અંદર ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર શરૂ થઈ શકે છે વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ. હવે પછી દોસ્તો આજ રાત્રિથી લઈ તો 4, 5 તારીખથી લઈ 8 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો શરૂ થવા જઈ રહ્યો છે નવો રાઉન્ડ અને જેની અંદર મેઘરાજા અમુક વિસ્તારોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદ આપવાના છે. પાછલી કલાકોની અંદર દોસ્તો અત્યારે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ઓરિસ્સાના કાંઠાના ભાગોમાં જે ગઈકાલ લો પ્રેશર હતું, અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ સાંજ દરમિયાનની આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને દોસ્તો આ સિસ્ટમ અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થયાની જાહેરાત થઈ ગઈ છે. આ સિસ્ટમના સક્રિય વરસાદી વાદળાઓ અત્યારે અમે તમને દોસ્તો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમના કડાકા અને ભડાકાવાળા વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. અને ત્યારે હવે પછી આપણે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો જેમાં આજ આવનારી 3 કલાકની અંદર તો બીજી તરફ દોસ્તો આજ રાત્રિથી લઈ 4, 5, 6 અને 8 સપ્ટેમ્બર સુધી રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે છે. અમુક વિસ્તારોમાં તો મેઘ તાંડવ થવાનું છે દોસ્તો, ભાદરવાના બરાબરના ભડાકા થવાના છે ને એટલું જ નહીં, અમુક સેન્ટરોમાંથી તો દોસ્તો અતિ ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી જ હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને દોસ્તો હવામાન સાથે જોડાયેલા અશોકભાઈ પટેલની પણ અત્યારની નવી નકોર લેટેસ્ટ આગાહીઓ સામે આવી રહી છે. હવામાન વિભાગે પણ દોસ્તો આગાહીના નકશાઓ રજૂ કર્યા છે ને જાણી લેજો ગુજરાત રાજ્યમાં આવનારી 24 કલાક પછી તો ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદને લઈ હવામાન વિભાગે દોસ્તો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. આ તમામ અપડેટો એક પછી એક જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું છે તે બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર અત્યારે વેલ માર્ક લો પ્રેશર બન્યું છે અને આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનો ટ્રફ અત્યારે તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ અને આપણા ગુજરાતના ઉત્તરીય પૂર્વ ગુજરાતથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ સુધી પહોંચવામાં આવ્યો છે. આગામી કલાકોની અંદર દોસ્તો અત્યારે તમે જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા લાગુ રાજસ્થાનના સરહદી વિસ્તારો અરવલ્લી, મહીસાગર, દાહોદ, તો અહીં જોઈ શકો છો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમના વાદળાઓ અત્યારે એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે.
આગામી થોડીક જ કલાકોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. તો બીજી તરફ દોસ્તો, અત્યારે લેટેસ્ટ જે આજની રાત્રિ માટેની ગુજરાત હવામાન વિભાગને લઈને જે અત્યારે લેટેસ્ટ ગુજરાતના નકશાઓ આવ્યા તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો સાંજ દરમિયાન આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ માટે આગામી કલાકોની અંદર ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી જ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. દોસ્તો, આજ રાત્રિથી લઈને આવતીકાલની સવાર સુધીની અંદર ગુજરાત રાજ્યના જેમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ તમે અહીં જોઈ શકો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવતીકાલની સવાર સુધીની અંદર દોસ્તો વરસાદની શરૂઆત થવાને લઈ હવામાન વિભાગે દોસ્તો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી લાગુના આટલા જિલ્લાઓની અંદર એ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી જ દોસ્તો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. આ વરસાદનો રાઉન્ડ દોસ્તો તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે પડવાનો છે. ખાસ દોસ્તો તૈયારી રાખજો, જો તમારા વિસ્તારમાં કડાકા ભડાકા થતા હોય તો ઘરની બહાર ન નીકળતા, કારણ કે તીવ્ર મેઘ ગર્જનાના સાથે વીજળી પડવાની પણ સંભાવના હોવાને લઈ દોસ્તો સાવચેતી રાખવી પડશે, કારણ કે આ વરસાદી રાઉન્ડ 4 તારીખથી લઈ 8 તારીખ સુધી, આમ 4થી 5 દિવસ સુધી ચાલવાનો છે. જેમાં હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવન સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે અને જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આગામી કલાકોની અંદર દોસ્તો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ થવાને લઈ સૌરાષ્ટ્ર અને કચ્છ કરતા એ વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં વધુ વરસાદ પડે તેવી અત્યારે આગાહી આપી દીધી છે. એટલું જ નહીં દોસ્તો, ફટાફટ તમે અહીં જોઈ શકો છો તો ગુજરાત હવામાન વિભાગે આગાહીના જે આવનારા દિવસોના નકશાઓ ગુજરાતના રજૂ કર્યા છે, જેમાં પણ 4 સપ્ટેમ્બરથી તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદની માત્રા વધવાની સાથે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક ભારે તો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ જાય. આ રાઉન્ડના મુખ્ય દિવસો દોસ્તો 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ રહેવાના છે અને જેને લઈ તમે જોઈ શકો છો 5થી લઈ 7 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ પડવાને લઈ હવામાન વિભાગે જોઈ શકો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર બ્લુ કલરના જિલ્લાઓ બતાવી દેવામાં આવ્યા છે, એટલે કે જિલ્લાના 75%થી પણ વધુ વિસ્તારોની અંદર જ્યાં હળવા ભારે ઝાપટાથી હળવો, મધ્યમ, અતિ ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની રહેશે સંભાવના.
તો 8 અને આમ તમે જોઈ શકો છો 9 તારીખ સુધીની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. અને જોઈ શકો છો 4 સપ્ટેમ્બરના દિવસે નર્મદા અને તાપી આ બે જિલ્લાની અંદર તો અત્યંત ભારે વરસાદનું અત્યારથી જ રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું. આવતીકાલે સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના આણંદ, ખેડા, વડોદરા, મહીસાગર, દાહોદના ભાગોમાં પણ ભારે ભૂકા કાઢતા વરસાદની શરૂઆત થઈ જાય. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો અતિ ભારે વરસાદ દોસ્તો 4 તારીખે પડવાની સંભાવના રહેશે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલમાં જોઈ લઈએ કે આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ પહોંચી અને એ સિસ્ટમનો કયો અત્યારે છેડો છે કે જે ગુજરાત સુધી પહોંચવા આવ્યો છે. દોસ્તો, તમે અહીં 700 એચપીની ઊંચાઈ પરનો ગુજરાતનો પવનવાળો ચાર્ટ જોઈ શકો છો. તો બંગાળાની ખાડીમાં ઓરિસ્સાના કાંઠાના ભાગોમાં બનેલા વેલ માર્ક લો પ્રેશરને આનુષંગિક એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશના ભાગો પર જોવા મળી રહ્યું છે. બે વરસાદી સિસ્ટમો એકબીજાની અંદર જોઈ શકો છો એક મોટા ટ્રફની રચના કરી રહી છે. અને દોસ્તો, આગામી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધવાની સંભાવના છે અને જેને જોતા તમે અહીં જોઈ શકો છો હવે પછીની કલાકોની અંદર આ વરસાદી સિસ્ટમના વાદળાઓ છે કે જે ઉત્તર પૂર્વના અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાંથી વરસાદની કરી શકે છે શરૂઆત. જેમાં તમે અહીં જોઈ શકો છો દોસ્તો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુથી લઈ દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપીના વિસ્તારોમાંથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થાય તેવી સંભાવના છે. કારણ કે આજ રાત્રિથી લઈ આવતીકાલની સવાર સુધીની અંદર આ વિસ્તારોની અંદર તો આવતીકાલે તો વરસાદી સિસ્ટમ ખૂબ નજદીક આવી જવાને લઈ આ વિસ્તારોમાં ભારે વરસાદની પણ શરૂઆત થઈ શકે છે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર બતાવીએ કે આજ આવનારી મોડી સાંજને રાત્રિથી લઈ આવનારા દિવસોમાં વરસાદી રાઉન્ડના કઈ જિલ્લામાં કેવા વરસાદો પડશે. દોસ્તો, તમે જોઈ શકો છો અહીં અમે તમને બતાવી રહ્યા છીએ અને આવનારી કલાકોની અંદર અમદાવાદના વાતાવરણમાં પલટો આવશે. ખેડા, આણંદ, તારાપુર, આ સાથે જ અહીં જોઈ શકો છો ખેડાથી લઈ સાબરકાંઠાના અરવલ્લી, મહીસાગર, ગોધરાથી દાહોદ, પંચમહાલથી માંડી જોઈ શકો છો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો આ વરસાદી સિસ્ટમના વાદળાઓ તીવ્ર મેઘગર્જના સાથે વરસાદની શરૂઆત કરી શકે છે. કારણ કે અત્યારે વેલ માર્ક લો પ્રેશર દોસ્તો ધીમે ધીમે પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધી રહ્યું છે અને અમે તમને આ સિસ્ટમ કઈ દિશા તરફ એમનો કયો ટ્રેક રહેશે એ જણાવીએ પહેલાં અત્યારે તમે જોઈ શકો છો તો થોડીક જ કલાકોની અંદર ગુજરાતના દોસ્તો મહીસાગરના લુણાવાડા, કડાણા, મહીસાગર, ઝાલોદ, માલપુર, મોડાસાના પંથકોથી માંડી માણસા, પ્રાંતિજ, હિંમતનગરથી માંડલીથી બાયડથી સુધી જોઈ મધ્ય ગુજરાતના પણ વડોદરા, આણંદથી લઈ ગોધરા, છોટાઉદેપુર, નર્મદા, દક્ષિણ ગુજરાતના તાપી, વ્યારા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તો ડાંગ જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો પલટાની સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ શરૂ થઈ જાય સાંજથી લઈ. તો તમે જોઈ શકો છો મોડી સાંજ આજુબાજુ તો સૌરાષ્ટ્રના પણ, જેમાં સુરેન્દ્રનગરથી લઈ અમદાવાદ અને ભાવનગરથી બોટાદ વચ્ચેના જે રસ્તા પટ્ટાના પંથકો છે ત્યાં વાતાવરણની પલટાની સાથે દોસ્તો આ વિસ્તારોમાં ખંભાતના અખાત આજુબાજુના પંથકોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની થઈ શકે છે શરૂઆત. અહીં દોસ્તો અમે તમને આજની ખાસ કરીને આગામી કલાકોને લઈ, જેમાં રાત્રિ દરમિયાન આ સિસ્ટમના વાદળોના જોઈ શકો છો ગોટે ગોટા આજ રાત્રિ દરમિયાન વધુ તીવ્ર બને અને વધુ પડતો વરસાદ આજે દોસ્તો મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર જ્યાં ભૂકા કાઢી નાખે મેઘ તાંડવ જેવો વરસાદ આ સિસ્ટમ આપી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર પણ આવતીકાલ સવાર સુધીની અંદર જેમાં સુરત, તાપી, બારડોલી, નવસારી, વલસાડ, વાંસદા, ડાંગ, આહવાથી માંડી ભરૂચના કેટલાક વિસ્તારો તો પૂર્વ ગુજરાતથી લઈ ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર દોસ્તો ભારે અમુક વિસ્તારોમાં વરસાદ પણ શરૂ થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ ખાસ કરીને વધુ કોઈ વરસાદની સંભાવના આગામી આજ રાત્રિ દરમિયાન ન રહે, પરંતુ તમે દોસ્તો અહીં જોઈ શકો છો 4 સપ્ટેમ્બરની બપોર પછી પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટના અને સુરેન્દ્રનગરના બોટાદ આજુબાજુથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાંથી વરસાદના નવા રાઉન્ડના ભારે વરસાદો શરૂ થઈ શકે છે. અમે તમને દોસ્તો આ સિસ્ટમના ટ્રેક અંગે પહેલાં તો માહિતી બતાવીએ તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ અત્યારે ઓડિશાના કાંઠાના ભાગોમાં વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત છે અને હજુ પણ આ સિસ્ટમ મજબૂત બની શકે કે તે ડિપ્રેશનના લેવલ સુધી પણ જઈ શકે, પરંતુ તમે જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે અત્યારે દોસ્તો તમામ મોડલોના જે ટ્રેકો અત્યારે આવી રહ્યા છે, જેમાં આ સિસ્ટમ પશ્ચિમી મધ્યપ્રદેશના ઇન્દોર આજુબાજુના વિસ્તારો પર આવ્યા પછી તમે જોઈ શકો છો તે સિસ્ટમ થોડી રાજસ્થાન બોર્ડર લાગુના ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થતી થતી 4, 5 સપ્ટેમ્બર, 6 સપ્ટેમ્બર ઉપર જોઈ શકો છો તે ઉત્તરી ગુજરાતના એ પૂર્વ લાગુના વિસ્તારોની અંદર રીતસરનું ફરી દોસ્તો આ વિસ્તારોમાં જળબંબાકાર કરે. ઉત્તર ગુજરાતના, મધ્ય પૂર્વના અને દક્ષિણ ગુજરાતથી લઈ જોઈ શકો છો કચ્છના સિંધ બોર્ડર આજુબાજુના વિસ્તારો પરથી દોસ્તો આ સિસ્ટમ આગામી દિવસોની અંદર પસાર થાય તેવું અત્યારે અનુમાન છે. આમ સિસ્ટમનો થોડો ભાગ રાજસ્થાનના ભાગો પરથી અને થોડો ભાગ ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થાય એ સિસ્ટમ દોસ્તો મધ્યપ્રદેશ પરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પસાર થવાની હતી, પરંતુ આ સિસ્ટમે પોતાના ટ્રેકની અંદર હવે પછી બદલાવ કરી દીધો છે ને અત્યારે આવી રહેલા તમામ મોડલોની અપડેટની અંદર દોસ્તો આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી જશે, ત્યાર પછી ઉત્તર ગુજરાતના ભાગો પરથી લઈ કચ્છના સિંધ બોર્ડરના ભાગો પરથી આગળ જાય અને પાકિસ્તાનના કરાચી ઉપરના ભાગો તરફ આગળ જતી રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને જેને જોતા વરસાદના મુખ્ય વિસ્તારો દોસ્તો મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાતના પણ ઉત્તરી પૂર્વ ગુજરાતના અને કચ્છ લાગુના વિસ્તારો હશે કે ત્યાં આ વરસાદી રાઉન્ડમાં 4 તારીખથી 8 તારીખની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તમે અહીં જોઈ શકો છો દોસ્તો, ઉત્તરીય પૂર્વના જે મહીસાગરના ભાગો હશે, અરવલ્લીના ભાગો હશે, દાહોદ, આ સાથે જ ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠાના કેટલાય ભાગો, આ સાથે અન્ય આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ અને દોસ્તો દક્ષિણી ગુજરાતના પણ કેટલાક ભાગોની અંદર આ સિસ્ટમના કારણે દોસ્તો અતિ ભારે વરસાદ પડી શકે છે. અહીં તમે યુરોપિયન મોડલની અપડેટમાં પણ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતના તાપી, વ્યારા, નવસારી, ડાંગ, વલસાડ, સુરત આ ભાગોની અંદર મેઘ તાંડવ જેવા ભારેથી અતિ ભારે વરસાદો પડે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે જ બોટાદ, અન્ય જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર દોસ્તો અત્યારે સંભાવના છે કે સૌરાષ્ટ્રના 50% વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ પ્રકારનો તો ભારે વરસાદ પડે તેવી સંભાવના રહેશે. અને હવે અમે તમને દોસ્તો અત્યારે જે લેટેસ્ટ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી બંગાળાની ખાડીમાં વેલ માર્ક લો પ્રેશર બન્યું છે ને અત્યારની લેટેસ્ટ એ અંગેની માહિતી આપવામાં આવી તે બતાવીએ તો જોઈ શકો છો, બે ઓફ બંગાળની અંદર દોસ્તો ગઈકાલે જે લો પ્રેશર હતું તે અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયાની જાહેરાત હવામાન વિભાગે કરી છે. અને આગામી 24 કલાકની અંદર તે છત્તીસગઢ અને ઓડિશાના ભાગોને પાર કરી અને મધ્યપ્રદેશના ભાગો સુધી દોસ્તો આવતીકાલ સુધીની અંદર આવી જાય. અને તમે જોઈ શકો છો આ સિસ્ટમનું લોકેશન અત્યારે હવામાન વિભાગે ઓડિશાના કાંઠાના ભાગોમાં બતાવ્યું છે અને વેલ માર્ક લો પ્રેશરમાં આ સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. અમે તમને દોસ્તો અહીં બતાવી રહ્યા છીએ મોડલની અંદર આગામી 4થી 5 દિવસની અંદર યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલની અત્યારે આવી રહેલી અપડેટની અંદર વરસાદના સૌથી વધુ વિસ્તારો ઉત્તરી પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને તે લાગુના દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના. અહીં તમને દોસ્તો અમે તમને બતાવી રહ્યા છીએ કે આ જે વિસ્તારો છે અત્યારે જો કે આ સિસ્ટમનો ટ્રેક આવનારા દિવસોમાં થોડો બદલી પણ શકે અને થોડો પણ ટ્રેક બદલે એટલે દોસ્તો વરસાદના વિસ્તારોની અંદર પણ ફેરફાર આવે, પરંતુ અત્યારે શક્યતા છે કે ગુજરાતના જોઈ શકો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ એ લાગુથી લઈ સૌરાષ્ટ્રના દોસ્તો સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે લાગુના કેટલાક જે વિસ્તારો જામનગર સુધીના અને કચ્છના ભાગો છે કે ત્યાં વરસાદની અછત છે તેવા ભાગોમાં પણ સારામાં સારા વરસાદો આ વિસ્તારોમાં પડે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. એટલું જ નહીં દોસ્તો, હવામાન સાથે જોડાયેલા અશોકભાઈ પટેલ આગાહીકારે પણ 4થી લઈ 9 તારીખ વચ્ચેની આગાહી આપતા જણાવ્યું કે હાલમાં બંગાળની ખાડીમાં જે વેલમાર્ક લો પ્રેશર બન્યું છે તે ગુજરાત રાજ્ય માટે ફાયદારૂપી વરસાદ આપે તેવી અપેક્ષા છે. અને આમ અશોકભાઈ પટેલ તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો ઉત્તર ગુજરાતના મધ્યના અને દક્ષિણ ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના જે પંથકો છે તે ભાગોમાં આ વરસાદી રાઉન્ડમાં દોસ્તો સારા વરસાદો પડવાની સંભાવના. તો આ રીતે દોસ્તો રાજ્યની અંદર ફરી મેઘ તાંડવનો વરસાદ કરવા વરસાદી સિસ્ટમ આવી રહી છે. અગાઉ અનુમાન હતું કે આ સિસ્ટમ સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ આપશે, પરંતુ આ સિસ્ટમનો અત્યારે અંત ઘડીએ ટ્રેક ઉત્તર ગુજરાત અને રાજસ્થાન પર ગયો છે ને જેના કારણે ગુજરાતમાં વરસાદની વધુ માત્રા ઉત્તરના, મધ્ય પૂર્વ ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના, જેમાં પણ સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે જ અમુક પૂર્વ સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગો હશે કે ત્યાં વધુ રહે. બાકી કચ્છના તો અન્ય સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ન પડે, તેમ છતાં સૌરાષ્ટ્રમાં હજુ પણ 50% એવા વિસ્તારો છે કે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે. તો દોસ્તો બીજી તરફ હવે પછી અમે તમને આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની પણ આગાહી જણાવીએ. પરેશ ગોસ્વામીનું દોસ્તો અનુમાન છે કે આ સિસ્ટમ મહારાષ્ટ્ર પરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થાય, જેના કારણે એમનું અનુમાન અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધુ પડવાની વરસાદની આગાહી છે. પરંતુ આ સિસ્ટમ અત્યારે મોડલોમાં આવી રહેલી અપડેટમાં ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થાય તેવું અનુમાન છે. અંબાલાલ પટેલે પણ દોસ્તો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડે તેવું અનુમાન કર્યું છે. અન્ય નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.